હંસાબેન રાણીપા પડધરી, આપ સૌનું સ્વાગત છે. આ કીર્તન સંભળાવીએ. એ ચાલો ને સંતો, ચાલો ને સંતો, શ્વેત ગંગામાં નાઈએ, દર્શન કરીએ જગન્નાથના, ફરી આવાગમન ન આવીએ. ચાલો ને સંતો, ચાલો ને સંતો, ધનુષ કુંડમાં નાઈએ, દર્શન કરીએ રામનાથના, ફરી આવાગમન આવીએ. ચાલો ને સંતો, ચાલો ને સાધુ, ગોમતી કુંડમાં નાઈએ, દર્શન કરીએ રણછોડ ત્રિકમના, ફરી ગમન ન આવીએ. ચાલો ને સંતો, ચાલો ને સંતો, ત્રપટ કુંડમાં નાઈએ, દર્શન કરીએ બદ્રીનાથના, આવાગમન ન આવીએ. કઈ દિશાએ જગન્નાથને, કઈ દિશાએ રામનાથ છે, કઈ દિશાએ રણછોડ ત્રિકમ, કઈ દિશાએ બદ્રીનાથ. પૂર્વ દિશાએ જગન્નાથ સ્વામી, દક્ષિણ દિશાએ રામનાથ છે, પશ્ચિમ દિશાએ રણછોડ ત્રિકમ, ઉત્તર દિશાએ બદ્રીનાથ. કિયા કારણે જગન્નાથ સ્વામી, કિયા કારણ રામનાથ, કિયા કારણ રણછોડ ત્રિકમ, કિયા કારણ બદ્રીનાથ. ભોગ કરણ જગન્નાથ સ્વામી, ભાંગ કરણ રામનાથ, રાજ કરણ રણછોડ ત્રિકમ, તપ કરણ બદ્રીનાથ. સુરે ચડત જગન્નાથને, સુરે ચડત રામનાથ, સુરે ચડત રણછોડ ત્રિકમ, સુરે ચડત બદ્રીનાથ. ડેગ ચડત જગન્નાથને, ગંગા ચડત રામનાથ, તુલસી ચડત રણછોડ ત્રિકમ, ચંદન ચડત બદ્રીનાથ. કિયા વર્ણે જગન્નાથ સ્વામી, કિયા વર્ણે રામનાથ, કિયા વર્ણે રણછોડ ત્રિકમ, કિયા વર્ણે બદ્રીનાથ. ઋષિ વર્ણે જગન્નાથ, ક્ષત્રિય વર્ણે રામનાથ, વૈષ્ણવ વર્ણે રણછોડ ત્રિકમ, શિવ વર્ણે બદ્રીનાથ. સુરે દેતા જગન્નાથ, સુરે દેતા રામનાથ, સુરે દેતા રણછોડ ત્રિકમ, સુરે દેતા બદ્રીનાથ. ભાત દેતા જગન્નાથને, પાટ દેતા રામનાથ, છાપ દેતા રણછોડ ત્રિકમ, કંઠ દેતા બદ્રીનાથ. ચારે ધામ કોઈ અધિક મહિમા ત્રિલોકમાં જાણીએ, દાસ માધવ ચરણ સેવક આવાગમન ન આવીએ. ચાલો ને સંતો, ચાલો ને સંતો, શ્વેત ગંગામાં નાઈએ, દર્શન કરીએ જગન્નાથના, ફરી ગમન ન આવીએ. બોલ બદ્રી નારાયણની જય.